હા, એમ તો યાર એકચ્યુઅલી કાંઈ. હા, એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો હવારો હવાર સુધી એક છોકરાને બેહાડી દીધા અને છોકરો મારો દીકરો અડધો અડધો કલાકે કારક રોઈ લે. એટલે મેં કીધું સાનો રે ને. પછી ઓલા કીધું કયો ને ભાઈ, જેનો છોકરો એ લઈ જાય. એટલે એને નામ દીધું વસંતભાઈ ઘડિયાળવાળા, વાસી તળાવમાં દુકાન છે, એનો આ દીકરો છે, તાત્કાલિક લઈ જાઓ સ્ટેજ માથેલી. હવાર હવાર સુધી આવ્યા જ નહીં. ઓલો પાછો ડાયો થઈને બેસી જાય, નામ બોલી જાય ને તો પાછો ડાયો છોકરો બેસી જાય. આવ્યો છો કે બિસ્કીટ આપ્યા, એ ખાધા બેઠા બેઠા મારા દીકરા. 5 સ્ટાર ચોકલેટ ત્રણ ખાઈ ગયો. પાછું થોડીક વાર લાગે પાછો બોલે, ભાઈ વસંતભાઈ ઘડિયાળ વાળા છોકરો લઈ જાઓ. પાછો ઓલો બિસ્કીટ આવે ચોકલેટ, પાછો મારો દીકરો અડધો કલાક બે. સ્વામીજી અડધો અડધો કલાકે વસંતભાઈ ઘડિયાળ વાળા કાશી તળાવમાં દુકાન. સવારે ખબર પડી વસંતભાઈ મોરે જ બેઠા હતા. બાપ દીકરો પ્લાન કરીને આવ્યા હતા કે વગર રૂપિયા આપણી જાહેરાતો ત્યાં કરે ને લે. જવો તો ખરા માણાની બુદ્ધિ તો જવો સાહેબ. આ જો આપણે નહીં, જો આ બેનો એટલી સંખ્યામાં બેઠા, એ શેરડીનો રસ પીવા માટે સિસોડે જાય, ઓલો સિસોડો હાલતો હોય, રસ વેચતો હોય માણસ, એ જાય ને આપણે જઈએ, ફેર કેટલો ખબર? આપણે જઈએ ને તો ઓલો ગ્લાસમાં ભખ દઈને મૂઠો ભરીને પેલા બરફ નાખશે, પછી રસ નાખશે, અને આપણે વળે પીતા પીતા ફરવો બરફના ગાંગડા. બેનો એવું નહીં કરે, એ એમ કે બરફ નાખતો ને એકલો રસ દે ભાઈ. અને મારા દીકરા એને એકલો રસ દે ને ના એ ન પાડે. અને મારી માવું એવા પાછા એ જજે આમ બે ઘૂંટલા ભરીને થોડોક ખાલી થાય નાખ થોડોક બરફ. તાક સાહેબ પાછો બે ઘૂંટલા ભરીને, આ તો હા હજી હું ન જ છે, નાખ બરફ. જવો તો ખરા. અને એમાંય જે આપણે આપણે આપણા એ સોસાયટીમાં ઓલો પાણીપુરી વાળો નીકળે, એની હારે જે આપણી માવું જે હિન્દી બોલે છે, પાણીપુરી વાળા તો ઠેઠ આપણા ગામડામાં આવી ગયા હવે. અને એ જે બાયુ ઓલા ભૈયા વારે જે હિન્દી બોલતી હોય આપણી ગામડાની બાયુ, મોટી મોટી પૂરી લેના, તૂટેલી ફૂટેલી મત લેના, એ તૂટેલી પૂરી હોતા હે ને રગેડા કોણિયા આવતા હે, લોભીના દીકરા મત થાના. અરે તારી ભલી થા. આ કવિ દાદની કવિતા યાદ આવે સાહેબ. આ દેશ કંઈક જુદો છે, ઠીક છે, આનંદમાં ગમે બોલીએ અમે, પણ શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને અહીં કુવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો ત્યાં ગીતા નીકળે.
અને હજુ આમાંથી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને ધબકે છે હજુ અહીં લક્ષ્મણની રેખા. ધ્યાન આપજો, ધબકે છે હજુ અહીં લક્ષ્મણની રેખા, રાવણ જેવાય હજી અહીંથી બીતા બીતા નીકળે. હે, હમણાં મને એક ભાઈએ પૂછ્યું મને કે ભાઈ લક્ષ્મણની રેખા એટલે શું? રામાયણની અંદર જે લક્ષ્મણે રેખા કરી ઈ હજી છે? મેં કીધું એ છે હજી, પણ એ પંચવટી પૂરતી છે. અને કવિ દાદ અમારે લખે છે ને, એ આખા દેશ માટે એ લખે છે. તો મને કે એ કઈ લક્ષ્મણની રેખા? મેં કીધું તાકાતવાળો ઓફિસર. સાહેબ, અમુકની બદલી થઈને અમુકનું નામ થાય કે ફલાણા ઓફિસર અહીંયા, ફલાણા પીએસઆઈ કે ફલાણા પીઆઈ અહીંયા આવે છે, તો અમુક અમુક એની આંખે તમને કહું હિમાળા સાંડી જાય છે કે આ સોયત્રા કાઢી નાખે, કોઈના ફોનનું નહીં માને. હા સાહેબ અહીંયા બેઠા ધારાસભ્ય છે ને, અત્યારે તમે જો બધો આખો સ્ટાફ બધો રેડી છે. પેલા તો આપણા હતા બધા, પણ ભાભલા ભાભલા જાતા. હા હા, અમારા પેલા એક સાંસદ હતા ને, તે ફૂલ એસી કરીને બે ગોદડા ઓઢતા શાળામાં. એ કે પણ આવું કેમ કરો છો? તા કે આ છે તો એનો ઉપયોગ કરવો જોઈએ ને, એટલે ઉનાળામાં હોય પણ. હા, એક ભાઈ એક ધારાસભ્ય છૂટાઈને ગયા ને તકડી સાહેબ, તે કોકે અહીંયા પૂછ્યું ઘણા વર્ષો પહેલા, એ કે ઇંગ્લિશ ફાવે છે? ઓલા કે સારું હોય તો દેશી ફાવે. અરે રેવા દે, રેવા દે. ઓલા ભાષાનું કહેતા હતા, ના પીવાનું સમજતા હતા. એવા ત્રણસે ગયા હોય તો શું થાય? એના બદલે અત્યારે બધા પોતપોતાની રીતે સારા જ, પણ અમુક ઓફિસરોને ફોન ન કરવા સાહેબ ખાલી. અને મને તો મિલિટરીના સાહેબ પોલીસ બે બહુ ગમે. મને ઇન્ટરનેશનલ એવોર્ડ જ્યારે મળ્યો થાઈલેન્ડમાં, ત્યારે એટલે એક ભારતના પ્રતિનિધિને કોઈને આવવાનું હોય ત્યારે આ દેશના સીબીઆઈના વડા જોગિંદર સિંહજી સાહેબ, અમે અને પછી જ્યારે એની સાથે હું ત્યાં પહોંચ્યો અને ત્યાંય પાછું પૂછવામાં આવ્યું તમારે કોના હાથે, અમેરિકાના પ્રેસિડેન્ટની સાથે એ બધા આવેલા ત્યાં, તો એના હાથથી એવોર્ડ લેવો છે કે કોના હાથથી તમારે એવોર્ડ લેવો? ત્યારે મેં કીધું કે મારે મારા દેશનો ભારતના છે ને એના હાથે મારે લેવો છે સાહેબ. અને સીબીઆઈના વડા જોગિંદર સિંહના હસ્તે જ્યારે ઇન્ટરનેશનલ ગ્લોબલ એવોર્ડ ગુજરાતી કલાકારને મળ્યો પહેલી વાર જોવો તો પછી મેં ફાઇલ નથી બનાવીને, મને ખબર ન સ્વામી હરામ બરોબર, મેં કોઈ કોઈ આપણને જ ખબર નહોતી, આવતું કંઈક કાગળિયું, મેં કીધું અંગ્રેજીમાં આવે, આપણે તો ભણવામાં ગયા તે ટ્રાફિક બહુ હતું, એટલે ઘણી વાર અમુક કંપનીના ને એવા કાગળિયા આવતા હોય ને, આ હું તો વોડાફોનનું સમજ્યો હતો પેલા, આવું કંઈક હશે આ.
હા, સાઉન્ડ બંધ થઈ ગયું. હવે સંભળાય છે? સાંભળો, સાંભળો, એલઈડી બંધ થયું કાંઈ. હવે સંભળાય? પણ હું હામો છું ને ભાઈ, હું ક્યાં ઓલવાઈ ગયો? રેડી ને ભાઈ? Okay okay okay. હા, જો બધી સુવિધા દેવી જ પડે ભાઈ. હા હા હા. એક એક બે બેનું ટીવી જોતા હતા, તે અડધી રાતે એનો પતિ ઊભો થયો કે હું જોવા તા ટીવી જોઈ. આ 30 વર્ષ પહેલા, ક્રાઉન બ્લેક એન્ડ વ્હાઈટ, ઘીરે એમ જ હતું. ત્યારે શું ઓલું એરિયલ ફેરવતા, આવે તો આવે, નકર ઝરમરિયા. પછી ઓલું દૂરદર્શન 12 વાગે બને થઈ જતું. હા, બાયું 1 વાગે બેઠી બેઠી જોચ્યું છે. તેને પતિએ કીધું, શું કરો એ માસી? આ જની કે ભાઈ તારા ઘરના નંબે ટીવી જોઈ. કે પણ અત્યારે તો ઝરમરિયા આવે તા ઝરમરિયા જોઈ. હવે ઝરમરિયા જોઈને જે રાજી રહેતા હોય. લવકુભાઈ ક્યાં ગયા? લવકુભાઈ હલો. અને હું હમણાં વાત કરતો બેઠા હતા ને ત્યારે એક જગ્યાએ આમ વલસાડ પાસે પ્રોગ્રામમાં ગયો, વલસાડ બાજુ. અને વલસાડ પ્રોગ્રામમાં ને ક્યાં વાગ્યા, માણસોના ફોન બહુ આવે છે કે હાસુ હાસુ લાઈવ છે, ખોટું ખોટું લાઈવ છે. આમ જાણવા હાટું જ ઘણા ફોન લાઈવ જ છે. એલા ભાઈ, આ જીતુ સોનીને કંઈક લખાવવા છે, પણ હવે એનો ફોન આવે છે. કેટલા લખું ભાઈ? કેટલા લખું સોની? કેટલા લખું? તમે ફોન કોને કર્યો? હા, જય જયરામ. બસ પ્રોગ્રામમાં છો, ચાલુ પ્રોગ્રામે ઉપાડ્યો ફોન તમારો. મેં કીધું ભાઈને અત્યારે શું ઇમરજન્સી છે? હા જય શ્રી રામ. ભાઈ 1001 રૂપિયાનો લખી નાખો, લીંબડી જીતુભાઈ સોની. હા લ્યો, હું આપી દઉં, એને પહેલા હું પછી લઈ લે. એટલે હું તારે 1000ની ઉઘરાણી કરી, હું એવો લુખો ગણાતો. ભલે ભલે મહાજન, મારો બાપ. હા, ઘરે છો? હા હા, સારું સારું સારું. હા, નથી દેખાતો હું? નથી દેખાતો અત્યારે? સારું સારું, ભલે ભાઈ. બોલો, આ તાળીઓથી વધાવી લ્યો એને. અમારે મને કે મારે બીજા નંબરમાં કરવા, એને કહેતા તમારા જ નંબરમાં કર્યો. મેં કીધું લાખ લખવાના હોય તો મારા ફોનમાં ફોન કરે. કહેવાનો મતલબ જે વાત એ છે, એ બીજાને દે અને અંદર જે કરુણા હોય દેવાની. સ્વામીજી, એક બહુ નાનો પ્રસંગ યાદ આવ્યો એટલે કહું, કારણ કે અમુક પ્રસંગ છે ને એ અમારા જીવનમાં અમુક ક્યારેક જ બોલાતા હોય છે.
વાત આવી આ કરુણાની એટલે આ પંડિત ઓમકારનાથજી બહુ મોટા ગજાના કલાકાર. એ કુંભના મેળામાં જ્યારે પંડિત ઓમકારનાથજી ગયા, સાંભળજો કરુણા કોને કહેવાય. બરોબર કુંભના મેળામાં એમ કહેવાય પંડિત ઓમકારનાથજી જાય છે અને બે બાજુ એમ કહેવાય માણસની મેદની થઈ ગયેલી છે અને એ રસ્તામાં એમ કહેવાય ધીરે ધીરે પંડિત ઓમકારનાથજી ભીડ ચીરતા ચીરતા હાલ્યા જાય અને બરોબર એમ કહેવાય કે ભીડમાં જાય છે, બે બાજુ સમજી ભિખારીઓની લાઈન છે, કોઈ પાથરણા પાથરી પાથરીને બેઠા છે, કોઈ પટપટિયા વગાડે છે, કોઈ સિતાર વગાડે છે, કોઈ સારંગી વગાડે છે. અને આગળ એક જાય છે તો એક ભિખારી બેઠો છે, એનો સિતાર બાજુમાં પીડ્યો છે, વગાડતો નથી, એકલો બેઠો છે, નાખમાં આહુડા જાય છે. સાંભળજો ભિખારીના કલાકાર હૃદય. માણસને જોયો આંખમાં આહુડા છે, સિતાર બાજુમાં પીડ્યો છે, એ વાગતો નથી. અને ભીડ ચીરીને પંડિત ઓમકારનાથજી ત્યાં જાય છે. પછી એને પૂછે છે, એ સિતાર આપકા હૈ? હા મેરા હૈ. અચ્છા, તો આપ ક્યોં નહીં બજા રહે હો? હે કે તો ક્યોં નહીં બજા રહે હો? માણસની આંખમાં આહુડા હતા અને આહુડા વધારો થયો. ખબર નથી આ પૂછનાર માણા કોણ છે, મને શું કામ પૂછે છે ખબર નથી, પણ એક એક કહેવાય કે ભારત વર્ષનો કલાકાર એક સામે નીચે બેઠેલા એક કલાકારને પ્રશ્ન કરે છે કે આ સિતાર આપકા હે તો આપ ક્યોં બજાના નહીં આતા? કે બજાના આતા હે, મને વગાડતા આવડે છે. ફરીવાર પંડિત ઓમકારનાથ કહે છે તો કેમ નથી વગાડતો? ત્યારે માણસ એટલું કહે છે કે હમણાં એક ભીડ થઈ, કાંઈ ઢોર એમ કહેવાય કે ભીડમાં પડ્યો અને માણસની મેદની એમ કહેવાય કે ભાગી, અને ભાગતા એમ કહેવાય કે આ બાજુ વધારો છો, અમારી માથે પબ્લિક પડ્યું અને માણસો છે એ મારા આંગળા ઉપર પગ દઈ દઈને વયા ગયા, મારા આંગળા ચેપાઈ ગયા અને હવે મારથી સિતાર નહીં વાગે તો માણસ કોઈ રૂપિયા નહીં નાખે તો હાજે છોકરા મારા વાળું ભેગા નહીં થાય. ઓ એવી વાત છે કે હા. ત્યારે પંડિત ઓમકારનાથ એટલું હાથ જોડીને બોલ્યા, તો હું વગાડું? આપકો આતા હૈ? હા, મેં બજા સકતા. પદ્મભૂષણ જેવો વ્યક્તિ, ભારત વર્ષનો એક કલાકાર, ભિખારીઓની લાઈનમાં બેહીને સિતાર હાથમાં લીધો સાહેબ. અને કુંભના મેળામાં ખબર પડી કે પંડિત ઓમકારનાથ રોડ ઉપર બેઠા બેઠા સિતાર વગાડે છે. માણસની મેદની ઉમટી કરોડપતિ માણસો એમ કહેવાય કે માથે રૂપિયાની ઘોર મળ્યા કરવા, અને રૂપિયાનો ઢગલો થયો. સિતાર ભિખારીના હાથમાં દઈ અને સાહેબ જેટલા રૂપિયા હતા એ ભિખારીને પરિચય દીધા વગર તમામ રૂપિયા દઈને હાલતા થઈ ગયા. આનું નામ કરુણા કહેવાય ભલા માણસ.
કહેવાનો અર્થ કે જેની પાસે કાંઈક હશે એને યાદ કરવા પડશે, કાંઈક તત્વ જેનામાં પડ્યું છે એને યાદ કરવા પડશે. હમણાંથી હું કાયમ આ દાખલો દઉં કે તમારી પાસે કોઈક વ્યક્તિ આવીને કાંઈક માગે છે ત્યારે માનજો કે તમારી પાસે કાંઈક છે એનું અભિમાન ન કરતા, પરમાત્માએ અખતરો કરવા તમારી પાસે કોકને મોકલ્યો હશે.